નમસ્કાર દર્શક મિત્રો, હું છું વર્ષા બારોટ અને આપણે જોઈ રહ્યા છીએ KUTCH CRIME. જોઈએ આજના સમાચાર. માળીયા હાટીના પોલીસ સ્ટેશન તથા જુનાગઢ એ ડીવીઝન પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાત તથા છેતરપિંડી ગુનાના નાસતા ફરતા આરોપીને આદિપુર કચ્છ ખાતેથી પકડી પાડતી માળિયા હાટીની પોલીસ. જુનાગઢ રેન્જ આઈજીપી શ્રી નિલેશ જાજડિયા સાહેબની સૂચના તેમજ પોલીસ અધ્યક્ષ શ્રી હર્ષદ મહેતા સાહેબની સૂચના મુજબ તથા નાયબ પોલીસ અધ્યક્ષ શ્રી ડીવી કોડિયાતર સાહેબ તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર એસઆઈ મંધરા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢી તેમજ આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 યોજનાર હોય, જે અન્વયે સમગ્ર રાજ્યમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢી અટક કરવાની ખાસ ઝુંબેશ હાથ ધરેલ હોય, જે અન્વયે છેલ્લા એક વર્ષથી માળીયા હાટીના પોલીસ સ્ટેશન તથા જુનાગઢ એ ડીવીઝન પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાત તથા છેતરપિંડીના ગુનાનો નાસતો ફરતો આરોપી કૃષિકભાઈ માધાભાઈ સોંદરવા, રહે મૂળ જુથડ ગામ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢવાળો જુથડથી કચ્છ નાસી ગયેલ હોવાની હકીકત જણાઈ આવેલ. જેથી ગઈકાલે police sub inspector Shri PK Gadhvi Anjar court મુદ્દતે હતા, તે દરમિયાન અંગત બાતમી દ્વારા હકીકત મળેલ કે માળિયા હાટીના પોલીસ સ્ટેશનમાં વિશ્વાસઘાત તથા છેતરપિંડીના ગુનામાં નાસતો ફરતો આરોપી કૃષિક સોંદરવા, રહે હાલ અંતરજાળ, પાતાળિયા હનુમાન મંદિર સામે આવેલ સોસાયટીમાં રહેવા આવેલ અને તેણે પોતાની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં લોગિન થઈ પોતાના મિત્રની બર્થડે વિશ સ્ટોરી મૂકેલ એવી હકીકત મળતા તે હકીકત આધારે વર્કઆઉટ કરી બાતમીના આધારે આરોપીને આજરોજ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલા આરોપીનું નામ કૃષિકભાઈ માધાભાઈ સોંદરવા, ઉંમર 20, ધંધો પ્રાઇવેટ નોકરી, રહે મૂળ જુથડ ગામ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ, હાલ આદિપુર કિડાણા રોડ, સંભવ રેસિડેન્સી, બ્લોક નંબર 69, અશોકભાઈ માતંગના મકાનમાં ભાડેથી, તાલુકો ગાંધીધામ, જિલ્લો કચ્છ. આરોપીને પકડવાનો ઇતિહાસ: હાટીના પોલીસ સ્ટેશન 11203036230324/2023, આઈપીસીની કલમ 406, 420, 114. જુનાગઢ એ ડીવીઝન પોલીસ સ્ટેશન 11203023231043/2023, આઈપીસીની કલમ 406, 420 મુજબ. આ કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારીઓ પીએસઆઈ શ્રી પીકે ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહ જયસિંહભાઈ ડોડિયા તથા રાજેન્દ્રસિંહ મેરંગભાઈ પરમાર વગેરે પોલીસ સ્ટાફે સાથે રહી આ ઉમદા કાર્યક્રમની કામગીરી કરેલ છે. Story by Varsha Barot, Shekhardan Gadhvi, Gandhidham, Kutch crime.